તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેમાં દાખલા નંબર ત્રણ, ચાર અને પાંચ પૂરા કરાવેલા છે. હવે આપણે આ વિડીયોની અંદર દાખલા નંબર છથી લઈને તેર જેટલા પણ બાકી છે ને બધાને આજે પિલ્લું વાળી નાખી દેવાના છે, બરાબર છે? પૂરેપૂરા સોલ્વ કરી નાખવાના છે અને બધાને આવડી જાય ને એવી રીતે શીખવાડવાના છે. એટલે એક્ઝામમાં દાખલો પૂછાય ને એટલે તરત તમે તરત તરત તમે દાખલા બધા પૂરા કરીને ઘરે ભાગી આવો. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે દાખલા નંબર છથી. રકમને સમજીએ. તમને થોડા ઘણા નિયમ ખબર હશે એવી આશા રાખું છું ને, નથી ખબર હોય ને તો તમારે ચિંતા કરવાની જરૂર નહીં, તમને મિત્રો દાખલા શીખવાડી દઈશ. ચાલો ચાલુ કરીએ આપણે. એક સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના ખૂણાઓના માપનો ગુણોત્તર પાંચ જેમ ચાર છે. લો, કેટલું સરસ આપણને આપેલું છે, બરાબર ને? આપણને ગુણોત્તર આપેલો છે, તો આ સમાંતર બાજુ ચતુષ્કોણના બધા ખૂણાના માપ શોધવાના છે. ચલો મિત્રો, પાસ પાસેના ખૂણાના માપનો ગુણોત્તર આપણને આપ્યો છે. એક છે પાંચ એક્સ, બરાબર ને? એક છે પાંચ એક્સ અને બીજો કેટલો છે? ચાર એક્સ. આપણને ખબર છે ચતુષ્કોણમાં પાસ પાસેના ખૂણાનો સરવાળો એકસો ને એંસી થાય છે. તો એ લખી દઈએ આપણે કે ભાઈ આ પાસ પાસેના ખૂણા બે છે ને, કયા કયા છે? તો કે સાહેબ એક પાંચ એક્સ છે, હા, બીજો કયો છે? ચાર એક્સ છે. એનો સરવાળો કેટલો આવે? એકસો ને એંસી અંશ થાય. પાંચને ચાર કરો તો કેટલા આવે? નવ એક્સ બરાબર એકસો ને એંસી. નવને જવા દો છેદની અંદર, તો એકસો ને એંસીના છેદમાં નવ, તો એક્સ બરાબર આવશે એકસો એંસી ભાગ્યા નવ કરો ને, એટલે અહીંયા કાપીએ આપણે તો નવ દુ અઢાર અને જીરોના કાપીને એ મૂકી દો એટલે કે વીસ અંશ થશે. મિત્રો આ જે વીસ મળ્યા ને એ આપણો જવાબ નહીં, એ આપણને ખાલી એક્સની કિંમત મળી છે. યાદ રાખજો, એ આપણને ખાલી ને ખાલી એક્સની કિંમત મળી છે. જોજો ચતુષ્કોણ આવો બનતો હશે, સ બા ચ આવો બનતો હશે. એક ખૂણો આપણો કેટલો છે? પાંચ એક્સ છે ને, સમજો કે આ પાંચ એક્સ છે તો આ ચાર એક્સ છે, તો આની સામે આ પણ કયો હશે? પાંચ એક્સ. આની સામે કયો હશે? તો કે આ પણ ચાર એક્સ હશે. એટલે હવે આપણે બધાની કિંમત મેળવવાની છે. જોજો પહેલી કિંમત આપણે કેટલી છે? પાંચ એક્સ, બીજો ખૂણો ફરી ચાર એક્સ, ત્રીજો ખૂણો ફરી પાંચ એક્સ, ચોથો ખૂણો ફરી ચાર એક્સ. આ બધાની કિંમત આપણે ગોતવાની છે અને એ આપણા માટે બહુ સિમ્પલ પણ છે. જો બતાવું તમને મેં, આપણને કઈ કિંમત મળી ગઈ? આપણને એક્સ મળી ગયા ને વીસ મળી ગયા, તો પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ ગુણ્યા વીસ, વીસ પંચા સો ડિગ્રી, સો અંશ. ચાર ગુણ્યા વીસ, ચાર ગુણ્યા વીસ એટલે કેટલા આવે? એંસી. ફરી પાંચ ગુણ્યા વીસ કરો એટલે પાંચ સો થશે, અહીં ફરીથી એંસી થશે. તો આ થઈ ગયો આપણો જવાબ, આ થઈ ગયો આપણો જવાબ, જેમાં આપણે બધે બધા ખૂણા મેળવી લીધા છે. ચાલો આગળ વધીએ છીએ.
રકમ વાંચીએ. ચલો પહેલાં તો એક સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના બે ખૂણાઓના માપનો તફાવત પચાસ છે. જોજો ખાસ શું આપ્યું છે આપણને, પાસ પાસેના બે ખૂણાઓના માપનો તફાવત પચાસ છે. તો આ સમાંતર બાહુ ચતુષ્કોણના બધા ખૂણાના માપ આપણે શોધવાના છે. ચલો આપણે મિત્રો એક કામ કરી શકીએ છીએ, કયું ખબર છે? ધારી લઈએ કે એક માપ એક્સ છે તો બીજું કેટલું હશે? તો કે ભાઈ પચાસ હશે, બરાબર ને? આપણે આવું કહી શકીએ છીએ ને, આપણે આવું ઇઝીલી કહી શકીએ છીએ. અથવા તો આપણે તમે બીજું શીખવાડું, જો ખાસ સમજજો, અહીંયા તમને સમજણ પાડું મસ્ત રીતે, બધા એને ખબર પડે ને એવું આપણે કામ કરવાનું છે. ચાલો ધારો કે ધારો કે આપણું એક ખૂણો ખરો ને પાસ પાસેને, એટલે એમાંથી એક ખૂણો એક્સ છે અને બીજો ખૂણો આપણે લઈ લઈએ છીએ વાય, બરાબર છે? એક ખૂણો એક્સ લઈ લો, બીજો ખૂણો વાય લઈ લો. આપણને શું કીધું છે કે પાસ પાસેના બે ખૂણાઓના માપનો તફાવત પચાસ છે. એક ખૂણો એક્સ અને બીજો ખૂણો વાય, તફાવત કેટલો છે એનો? તો કે ભાઈ પચાસ છે. કેટલો છે? પચાસ છે. ક્લિયર? હવે તમને ખબર છે મિત્રો કે પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો મળે? હા સાહેબ, એ તો ખબર જ છે ને અમને કે ભાઈ પાસ પાસેના ખૂણાનો સરવાળો કરો તો એકસો ને એંસી મળે. કેટલો મળે? એકસો ને એંસી મળે. હવે આને મિત્રો સમીકરણ નંબર એક કહેવાનું, આને સમીકરણ નંબર આપણે એક કહેવાનું, અને આને આપણે સમીકરણ નંબર બે કહીએ છીએ, બરાબર? હવે સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે બંનેને મિત્રો પ્લસ કરીએ. જોજો પ્લસ કરીએ છીએ આપણે, ગોઠવણી કરીએ આપણે અહીંયા. સમીકરણ પહેલું લખીએ આપણે એક્સ માઇનસ વાય બરાબર પચાસ, બીજું છે આપણું સમીકરણ એક્સ પ્લસ વાય બરાબર એકસો ને એંસી. આનો કરી દઈએ છીએ આપણે સરવાળો. જોજો વાય માઇનસ છે અને વાય પ્લસ, પ્લસ માઇનસ હોય તો કેન્સલ થઈ જાય, એટલે આને ઉડાવી નાખવાનું. તો એક્સ પ્લસ એક્સ કેટલા આવે? ટુ એક્સ થાય. અને એકસો એંસી પ્લસ પચાસ કરો તો કેટલા આવે? એકસો ને સોરી એકસો ને ક્યાં બસો ને ત્રીસ થાય, બસો ને ત્રીસ થાય. બેને છેદમાં લઈ આવો એટલે અહીંયા બનશે એક્સ બરાબર બસો ને ત્રીસના છેદમાં બે. બસો ને ત્રીસ ભાગ્યા બે કરો ને, ચલો શું કરાવે છે? બે એકા બે જીરો ત્રણ, બે એકા બે, બે પંચા દસ, એકસો ને પંદર આવી રહ્યા છે, એકસો ને પંદર આવી રહ્યા છે. એક્સ બરાબર આપણને મળશે એકસો ને પંદર. ચલો મિત્રો એક્સ તો મળી ગયો આપણને મસ્ત રીતે. તો હવે વાય કેટલો હશે જણાવો તો, વાય કેટલો હશે? તો સિમ્પલ છે સાહેબ, આપણે કોઈ જગ્યાએ કિંમત મૂકી દઈએ. એક કામ કરીએ, આપણે અહીં કિંમત મૂકી દઈએ, આમાં કિંમત મૂકી દઈએ. જોજો ખાસ અહીંયા લાઈન કરી દઈએ પહેલાં કે ભાઈ એક્સ પ્લસ વાય બરાબર તો એકસો ને એંસી છે, બધાય જાણે છે, આખી દુનિયા જાણે છે. એક્સની કિંમત એકસો ને પંદર મૂકવાની, વાયની કિંમત વાય જ રહેવા દેવાની, બરાબર ને? અને બરાબરની કિંમત તો એકસો એંસી છે જ આ બાજુ. વાય બરાબર એકસો ને એંસીમાંથી એકસો ને પંદરને માઇનસ કરવાના છે. ચાલો, એટલે અહીંયા વીસ ને ત્રીસ આવે એટલે સાહીઠ ને બીજા પાસઠ વધશે, એટલે પાસઠ અંશ આપણો જવાબ થાય વાય બરાબર. વાય બરાબર આપણને કેટલા મળી રહ્યા છે? પાસઠ મળી રહ્યા છે. આગળ વધીએ છીએ હવે આપણે એક સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના બે ખૂણાઓમાંથી એક ખૂણાનું માપ બીજા ખૂણાના માપ કરતાં બે ગણું છે. અરે વાહ, સરસ, શું દાખલો છે, જોજો ખાસ શું દાખલો આપણને આપેલો છે. એક થોડુંક નાનું કરી દઈએ નહીં, આને જગ્યા બહુ રોકે છે, થોડુંક નાનું કરી દઈએ. હા, ચાલશે ને આટલું? થોડું મોટું કરવું પડશે, બાર એક મિનિટ, કિંમત તો પછી દેખાય નહીં તમને. ચલો બસ આટલું બહુ થઈ ગયું, હવે ચેન્જ ના કરાવતા. જોજો, સમજો કે પાસ પાસેના બે ખૂણાઓમાંથી, પાસ પાસેના ખૂણા આપણે પકડવાના છે. એક ખૂણાનું માપ ધારો કે આપણે એક્સ લઈએ તો બીજો ખૂણો એના કરતાં બે ગણો છે, એટલે બે ગણો મતલબ કે ટુ એક્સ થઈ જાય, બરાબર ને? બરાબર ને? ચાલો હવે આપણે જાણીએ છીએ તેવી રીતે કે ચતુષ્કોણમાં પાસ પાસેના બે ખૂણાનો સરવાળો કેટલો આવે? તો કે સાહેબ એકસો ને એંસી આવે. હા, એટલે કે એક્સ અને ટુ એક્સનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી થાય. એક્સ પ્લસ ટુ એક્સ કરો એટલે ત્રણ એક્સ થાય. ત્રણ એક્સ બરાબર એકસો ને એંસી, તો એક્સ બરાબર એકસો ને એંસીના છેદમાં ત્રણ કરવાના, એક્સ બરાબર આપણને કેટલા મળે? જોજો જોજો ખાસ અહીંયા કાપા કાપી કરીએ આપણે, ત્રણ છંગ અઢાર, જીરોને બાજુમાં નાખી દેવાનો, એટલે સાહીઠ અંશ આપણને મળે છે એક્સનું માપ. કેટલું મળે છે મિત્રો? એક્સનું માપ સાહીઠ. હવે તમે ખાસ જોજો અહીંયા, હવે તમે ખાસ જોજો કે આ જે આપણું આ માપ છે સાહીઠનું આવે, કેટલું છે આ માપ આપણું? એક્સ સાહીઠ આવે, તો આ પણ કેટલા આવશે? સાહીઠ આવશે. એટલે પહેલો ખૂણો આપણો સાહીઠ, ત્રીજો ખૂણો પણ કેટલો આપણો? સાહીઠ. હવે આપણે ટુ એક્સ વાળું એટલે આ ખૂણો મેળવીએ તો બે ગુણ્યા સાહીઠ એટલે કેટલા આવે? એકસો ને વીસ. એટલે એકસો વીસ, તો એની સામેનો ખૂણો પણ કેટલો આવે? એકસો ને વીસ. એટલે આપણને ચારે ચાર ખૂણા મળી ગયા. ધારો કે આ પહેલો ખૂણો સાહીઠ, બીજો ખૂણો એકસો ને વીસ, ત્રીજો ખૂણો ફરી સાહીઠ, ચોથો ખૂણો ફરી એકસો ને વીસ. ક્લિયર છે? ચાલો આગળ સેમ ટુ સેમ દાખલો છે કે એક સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના બે ખૂણાઓમાંથી એક ખૂણાનું માપ બીજા ખૂણાના માપ કરતાં ત્રણ ગણું છે, બરાબર ને? પહેલાં શું હતું? ખાલી બે ગણું હતું. આ વખતે આપણે ત્રણ ગણું કરવાનું છે. ચતુષ્કોણ દોરી દઈએ સમાંતર બાજુ, ધારો કે ધારો કે આ એક્સ છે અને આ ત્રણ ગણું છે એટલે કે ત્રણ એક્સ છે. હવે કરીએ આનો રસવાળો, રસવાળો ને ના સરવાળો. ચલો એક્સ પ્લસ ત્રણ એક્સ બરાબર એકસો ને એંસી. એક્સ પ્લસ ત્રણ એક્સ કરો એટલે ચાર એક્સ થાય, ચાર એક્સ બરાબર એકસો ને એંસી. તો એક્સ બરાબર એકસો ને એંસીના છેદમાં ચાર, એકસો એંસી ભાગ્યા ચાર આપણે રફમાં કરી દઈએ છીએ અહીંયા. ચાર ચોક સોળ, ચાર પંચા વીસ એટલે કે પિસ્તાલીસ. કેટલા મળ્યા? પિસ્તાલીસ. તો એક્સ બરાબર આપણને મળશે પિસ્તાલીસ અંશ. હવે બધા ખૂણા મેળવીએ, હવે બધા ખૂણા મેળવીએ. જોજો ખાસ અહીંયા હવે આ એક્સ પિસ્તાલીસ, તો એની સામે આ પણ કેટલા હશે? પિસ્તાલીસ. એટલે આપણને બે ખૂણા મળી ગયા. હાલો બે ખૂણા મળી ગયા. એક છે આપણું પિસ્તાલીસ પહેલું, અને ત્રીજું પણ કેટલું આવશે આપણું? પિસ્તાલીસ ડિગ્રી આવશે. ચલો બીજું કેટલું આવશે? તો કે બીજું આ રહ્યું ત્રણ એક્સ વાળું, તો ત્રણ ગુણ્યા પિસ્તાલીસ કરવાના. પિસ્તાલીસ ગુણ્યા ત્રણ, પાંચ તરી પંદર, ચાર તરી બાર ને તેર, એકસો ને પાંત્રીસ થાય છે. એકસો ને પાંત્રીસ લખો ચાલો ફટાફટ. બીજો ખૂણો કેટલો આવશે આપણો? એકસો ને પાંત્રીસ, અને એની સામેનો ખૂણો પણ કેટલો આવશે અહીંયા? એક ચોથો ખૂણો એકસો ને પાંત્રીસ. એટલે મિત્રો આપણને અહીંયા પહેલો ખૂણો, બીજો ખૂણો, ત્રીજો ખૂણો અને ચોથો ખૂણો મળી જાય છે. આગળ જુઓ, એક સમાંતર બાજુ ચતુષ્કોણમાં બધા ખૂણાઓનું માપનું પ્રમાણ છે બે જેમ ત્રણ જેમ બે જેમ ત્રણ. ખૂબ જ સરસ દાખલો આપણને આપેલો છે. દોરી દઈએ આપણે સ બા ચ. જો આપણને આપ્યું છે અહીંયા બે જેમ એટલે કે બે એક્સ, ત્રણ એક્સ, ફરી આ બે એક્સ અને ફરી આ ત્રણ એક્સ. તો દરેક ખૂણાનું માપ ગોતવાનું છે. ચલો ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો એવું સૂત્ર લખો. લખીએ અહીંયા ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો. તમે બધા પૂરેપૂરું લખજો હો પાછા, તમે મારા જેવું કરતા નહીં, તમે મારા જેવું કરતા નહીં, શોર્ટકટ ના કરતા. ચલો પહેલો ખૂણો છે આપણો ટુ એક્સ, બીજો ખૂણો પાછો ત્રણ એક્સ, ત્રીજો ખૂણો પાછો ટુ એક્સ થઈ ગયો, ચોથો ખૂણો પાછો ત્રણ એક્સ થઈ ગયો, બરાબર ત્રણસો ને સાહીઠ. બધાને પ્લસ કરો, બે ને ત્રણ પાંચ, બે ને ત્રણ પાંચ, પાંચ ને પાંચ દસ, દસ એક્સ બરાબર ત્રણસો ને સાહીઠ. તો એક્સ બરાબર ત્રણસો ને સાહીઠના છેદમાં દસ, જે કપાય એને કાપવાના, જીરો જીરો કપાય એટલે છત્રીસ ખાલી બિચારા બચી ગયા છે. એક્સ કેટલા મળી ગયા આપણને મિત્રો? છત્રીસ અંશ મળી ગયા છે. આ છત્રીસ આપણો જવાબ નથી, હા છત્રીસ આપણો જવાબ નથી. હજી આપણે બધા ખૂણા મેળવવાના છે. પહેલો ખૂણો છે બે એક્સ, બીજો ખૂણો છે ત્રણ એક્સ, પાછા બે એક્સ, પાછા ત્રણ એક્સ, બરાબર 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 બરાબર.
જોજો હવે ખાસ, એક્સની કિંમત આપણને કેટલી મળી મિત્રો? છત્રીસ મળી ને? છત્રીસ ગુણ્યા બે કરો એટલે કેટલા આવે? છત્રીસ દુ બોતેર થાય. છત્રીસ ગુણ્યા ત્રણ કરો હવે તો છત્રીસ તરી એકસો ને આઠ થાય. છત્રીસ ગુણ્યા બે ફરી બોતેર અંશ, છત્રીસ ગુણ્યા ત્રણ ફરી એકસો ને આઠ અંશ. એટલે આપણને બધાય ખૂણા મળી ગયા છે. આગળ જઈએ હવે. એક સબાચમાં પાસ પાસેના ખૂણાઓની એક જોડ સમાન માપની છે. લો કેટલું ફાઇન છે, બરાબર ને? ધારો ચલો અહીંયા આપણે કરી લઈએ છે. હા ચલો, એકચુઅલમાં આપણને એક સબાચા આપ્યું છે, પણ એકચુઅલ મિત્રો એવું નહીં બને. જોજો ખાસ, એકચુઅલમાં તો આવું જ બનશે, ભલે આપણને સબાચો આપ્યું છે. એટલે કે એવું કહે છે કે ભાઈ એક આ ખૂણો અને આ ખૂણો, એટલે કે પાસ પાસેનો જે બંને ખૂણા છે ને એમાં એક જોડ કેવી છે? સરખી. એટલે કે આ એક્સ છે તો આ પણ કેટલા છે? એક્સ જ છે. આ બંને કેવા છે? એક્સ એક્સ છે. તો હવે ફરી કરીએ, પાસ પાસેની બાજુનો સરવાળો એટલે કે એક્સ પ્લસ એક્સ, આનો સરવાળો કેટલો આવે? એકસો ને એંસી. એક્સ પ્લસ એક્સ કરે ટુ એક્સ થાય, ટુ એક્સ બરાબર એકસો ને એંસી, તો એક્સ બરાબર એકસો એંસીના છેદમાં બે. એ કેટલા આવી રહ્યા છે મિત્રો? નેવું આવી રહ્યા છે, મતલબ કાટખૂણો. હવે મિત્રો ચતુષ્કોણમાં કોઈ એક ખૂણો કાટખૂણો હોય ને તો દરેકે દરેક ખૂણા કાટખૂણા હોય, કોઈ કરવાની જરૂર છે નહીં. એટલે આપણો પહેલો ખૂણો, બીજો ખૂણો, ત્રીજો ખૂણો અને ચોથો ખૂણો, આ દરેક ખૂણા કેવા હશે મિત્રો? કાટખૂણા. એટલે કે નેવું અંશ, આ નેવું અંશ, આ પણ નેવું અંશ અને આ પણ નેવું અંશ થાય છે. એકચુઅલમાં ચોરસ પણ હોઈ શકે અથવા તો લંબચોરસ પણ હોઈ શકે છે, કોઈ પણ હોઈ શકે છે. આગળ એક સબાચમાં પાસ પાસેના ખૂણાનું પ્રમાણ કેટલું છે? પાંચ એક્સ અને તેર એક્સ છે. ફરી એના જેવું જ આવી ગયું છે, બરાબર ને? પાસ પાસેના ખૂણા છે એટલે આપણે આકૃતિ કે દોરવાની જરૂર જ નહીં, ડાયરેક્ટ કરી દઈએ છીએ પાંચ એક્સ પ્લસ તેર એક્સ, આ બંને છે પાસ પાસેના ખૂણાનો સરવાળો ત્રણસો ને સાહીઠ અંશ થશે. તેરને પાંચ કરો એટલે અઢાર એક્સ થઈ જાય, અઢાર એક્સ બરાબર ત્રણસો ને સાહીઠ, તો એક્સ બરાબર ત્રણસો ને સાહીઠના છેદમાં અઢાર. એ કાપી આપણે અઢાર દુ છત્રીસ અને જીરોને ઉપર નાખી દઈએ તો એક્સ બરાબર આપણને કેટલા મળી રહ્યા છે મિત્રો? વીસ મળી રહ્યા છે, વીસ મળી રહ્યા. હવે દરેક ખૂણા ગોતી લઈએ આપણે, બરાબર ને? ચલો પહેલો ખૂણો કેટલો છે અહીંયા આપણો? પાંચ એક્સ છે. બીજો ખૂણો કેટલો છે? તેર એક્સ. હવે પાંચની સામે બી કયો હશે પાછો? પાંચ એક્સ. તો તેર એક્સની સામે પણ કયો હશે અહીંયા? તેર એક્સ હોવાનો ને, બે ખૂણા સરખા હોય સામ સામેના, એટલા માટે. બરાબર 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 અને બરાબર. ચલો કરજો ગુણાકાર તમે હવે. પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ ગુણ્યા વીસ કેટલા આવે અહીંયા? સો, બરાબર છે. તો આ પણ કેટલા આવશે અહીંયા? સો જ આવે. તેર ગુણ્યા વીસ કરો તો તેર દુ છવ્વીસ એટલે બસો ને સાહીઠ.
બરાબર છે ને? હા, ઓકે ઓકે ઓકે, બસો બધું બરાબર છે. બસો ને સાહીઠ. કોક જગ્યાએ કેમ ભૂલ લાગી રહી છે? અઢાર દુ છત્રીસ અને જીરો મૂક્યા ને બધું બરાબર તો છે. વીસ. કિંમત બધી વધી જાય છે. એક જ મિનિટ મિત્રો, એક જ મિનિટ ચાલુ રાખજો, ચાલુ રાખજો. અહીં મિત્રો કોઈ જગ્યાએ લાગે છે પ્રોબ્લેમ અને પકડાઈ પણ ગયો. ચાલો ભાઈ, પ્રોબ્લેમ પકડાઈ પણ ગયો. જોજો ખાસ અહીં ભૂલ કરી દીધી આપણે મિત્રો. અહીંયા કેટલા આવશે? ત્રણસો ને સાહીઠ થોડી આવશે, એકસો ને એંસી આવશે, બરાબર ને? ફોર્મ ફોર્મમાં બધાએ ભૂલ કરી નાખી છે, આપણે સુધારી દઈએ. ચાર ખૂણા હોય ને તો ત્રણસો સાહીઠ, આ તો ખાલી બે જ ખૂણા છે ને, બે ખૂણાનો સરવાળો કેટલો આવે? એકસો ને એંસી. ચાલો ભાઈ, ભૂલ મળી ગઈ ને તો મજા આવી ગઈ. એકસો એંસી, તો અહીં પણ કરો એકસો ને એંસી, એટલે અહીંયા એકસો ને એંસીના છેદમાં અઢાર કરવાના છે. અને હવે અઢાર ગુણ્યા દસ કરો ને તો એકસો ને એંસી થશે, બરાબર ને? ચાલો હવે એક્સની કિંમત આપણે દસ મૂકવાની છે અને કરી દઈએ. પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ ગુણ્યા દસ પચાસ, આ પચાસ, તો આ કેટલા આવશે? પચાસ. ચલો તેર ગુણ્યા દસ એકસો ને ત્રીસ, તો આ કેટલા આવશે? એકસો ને ત્રીસ. ચાલો ભાઈ, ઉતાવળે ભૂલ થાય છે, માફ કરજો. લાસ્ટ દાખલો પૂરો કરીએ આપણે હવે, પછી આપણે વિદાય લઈએ છીએ. એક સબાચમાં, બરાબર ને? સબાચ એટલે શું? સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના બે ખૂણાઓમાંથી પહેલા ખૂણા કરતાં બીજો ખૂણો આઠ ગણો છે. એટલે એમ જો કે એક ખૂણો એક્સ ગણો છે, બીજો ખૂણો આઠ, એટલે કે આઠ એક્સ વાળો છે. એટલે કે લખીએ, પહેલો ખૂણો દોરી દઈએ. ચલો આપણે અહીંયા પહેલાં તો આ ખૂણો આપણો એક્સ લેતા હોઈએ ને તો બીજો ખૂણો આપણો આઠ એક્સ લેવાનો છે, બરાબર છે? ધારો કે આપણે આને એક્સ લઈએ તો આ કેટલા છે? એના કરતાં આઠ ગણા મોટા છે. તો આ એક્સ, તો આ પણ કેટલા એક્સ આવશે ને, બરાબર છે? એટલે પણ આપણે એની કોઈ જરૂર નહીં, આપણે ખાલી બે પરથી પણ કામ થઈ શકશે શકશે કે ભાઈ એક્સ પ્લસ આઠ એક્સ બંને ખૂણાનો સરવાળો કેટલો આવશે? એકસો ને એંસી. એક્સ પ્લસ આઠ એક્સ એટલે નવ એક્સ થાય, નવ એક્સ બરાબર એકસો ને એંસી, તો એક્સ બરાબર એકસો ને એંસીના છેદમાં નવ થઈ. હવે કાપા કાપી કરવાની છે, બીજું કંઈ નહીં કરવાનું. નવ દુ અઢાર અને જીરોને કાપીને અહીં મૂકી દેવાના છે. એટલે કે એક્સ બરાબર આપણને કેટલા મળે છે? વીસ મળે છે. એક્સ બરાબર આપણને કેટલા મળે છે મિત્રો? વીસ અંશ મળી જાય છે. હવે ખાસ ધ્યાન આપજો તમે, આપણને બધા ખૂણા મેળવવાના છે, બરાબર? એક ખૂણો આપણને એક્સ કેટલો મળી ગયો? વીસ, તો બીજો એનાથી આઠ ગણો હશે. લખીએ, ચલો અહીંયા લખીને સમજાવું કે એક ખૂણો અહીંયા આપણો કેટલો છે? એક્સ છે, એક્સ, તો એની સામે પણ કયો હશે? એક્સ હશે. બીજો ખૂણો આપણો આઠ એક્સ છે, એની સામે બી કયો હશે? બીજો આઠ એક્સ વાળો જ હશે. બધા ખૂણા મેળવી લઈએ આપણે, બધા ખૂણા ઇઝીલી મળી જશે આપણને. જોજો, એક્સનું માપ તો વીસ છે, એટલે આ વીસ આપણને મળી ગયા. એ રીતે આ પણ આપણને કેટલા મળી ગયા? વીસ મળી ગયા. આઠ ગુણ્યા એક્સ એટલે કે આઠ ગુણ્યા વીસ, વીસ ગુણ્યા આઠ, આઠ દુ સોળ એટલે એકસો ને સાહીઠ. આ પણ કેટલા આવશે? એકસો ને સાહીઠ. વીસ, એકસો સાહીઠ, વીસ, એકસો સાહીઠ આપણો જવાબ થાય છે. તો મિત્રો અહીં આપણું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે આપણે ખૂબ જ મસ્ત રીતે પૂરું કરાવેલું છે. દરેક વિદ્યાર્થીઓને ખબર પડી જાય ને મિત્રો એવી મેથડથી આપણે કરાવી રહ્યા છે. એટલે ખાસ જે પણ વિદ્યાર્થીઓ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છે અને મજા આવી રહી છે, ખાસ અત્યારે ને અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને પછી વિડીયોને બંધ કરજો. અને જે પણ વિદ્યાર્થીઓ ખાસ નવા છે ને એ તમામે તમામ વિદ્યાર્થીઓ જે જૂના આપણા વિડીયોઝ છે ને આ બધા ચેપ્ટર નંબર એક અને બેના એ પણ જોઈ લેજો, કારણ કે તમને મિત્રો એમાંથી ઘણું બધું શીખવા મળશે જે તમારી એક્ઝામમાં તમને ખૂબ જ હેલ્પફુલ થઈ રહેશે. આ વિડીયોને તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો, જેથી એ લોકોને પણ લાભ થઈ રહે. અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારો આ વીડિયો કેવો લાગ્યો અને તમને મારા વિડીયોઝ કેવા લાગે છે. બરાબર છે મિત્રો? તો ખાસ મને કોમેન્ટ કરજો. મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, જેમાં આપણે હવે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણને એક જ લેક્ચરમાં પૂરું કરી નાખવાના છે, કારણ કે બહુ ટૂંકામાં ટૂંકું છે, તરત પતી જાય ને એવું છે. એટલે આપણે એક જ લેક્ચરમાં, એક જ વિડીયોમાં આખું ત્રણ પોઈન્ટ ચાર સ્વાધ્યાયને ખતમ કરી નાખવાના છે.